આઝાદીના 78 વર્ષ બાદ ક્યાંક આપણા સમાજમાં એવું લાગ્યું કે બેટા શબ્દ કહેવું હવે ગુનો બનતું જાય છે, કારણ કે જે એક આ બેટા શબ્દ છે એમણે એક 20 વર્ષના દીકરાનો ભોગ લીધો છે. amreli ની આપણને આ ઘટના ખબર છે, જે નિલેશ રાઠોડ છે તેમની હત્યા કરવામાં આવી કારણ કે તેમણે એક દીકરાને બેટા કહ્યું હતું અને આ જ શબ્દ ઉપર તેમની હત્યા કરવામાં આવી. આખું પ્રકરણ જગજાહેર બન્યું. તેમ છતાં જ્યારે એમનો પરિવાર છે તે ન્યાય માંગી રહ્યો હતો અને કહી રહ્યો હતો કે જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે, જ્યાં સુધી જે આરોપીઓ છે તેમને સજા નહીં થાય ત્યાં સુધી અમે અમારા દીકરાનો જે મૃતદેહ છે તે સ્વીકારવા તૈયાર નથી થવાના. પરંતુ અચાનક એવું બન્યું કે ત્યાં amreli ના સાંસદ ત્યાં પહોંચ્યા અને તેમના પરિવારને સમજાવ્યો અને આખરે એમના પરિવારે સમજૂતી આપી અને પછી ક્યાંક જે મૃતદેહ છે તે પણ સ્વીકારવામાં આવ્યો. પરંતુ આખી ઘટનામાં હવે આપણે શું સમજવાનું છે, આપણે ક્યાં કાચા પડી રહ્યા છીએ, ક્યાં પાછળ છીએ, જ્ઞાતિ જાતિના વાળા કેટલા આપણા સમાજમાં છે તે બધાની વાતચીત કરીએ અને ખાસ કરીને જે ભરત સુતરિયા સાંસદ છે તેમણે એમના પરિવાર સાથે શું વાતચીત કરી કે આખરે પરિવાર માની ગયો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. amreli ના dalit સમાજનો જે આ દીકરો હતો નિલેશ રાઠોડ, તેમની હત્યા કરવામાં આવી. આ શબ્દ એટલા માટે પણ અમારે વાપરવો પડે છે કારણ કે જે રીતે આ ઘટના સામે આવી અને જ્યારે આપણે 78 વર્ષ બાદ પણ જ્યારે આપણા સમાજમાં, આપણા દેશમાં, આપણા રાજ્યમાં એવી વાત કરીએ છીએ કે અહીંયા ક્યાંય જ્ઞાતિ જાતિના વાડા નથી, આપણે બધા એક છીએ, ત્યારે જ્યારે આવી ઘટના સામે આવે છે, જ્યારે અત્યાચાર થાય છે, ત્યારે જે લોકો ભોગ બને છે એમની પીડા એ જ પરિવાર જાણે છે. આવી અનેક ઘટના સામે આવે છે કે dalit સમાજના યુવકો ઉપર અવારનવાર હુમલો કરવામાં આવે છે, પરંતુ જ્યારે ન્યાયની માંગ કરવામાં આવે છે ત્યારે અમુક પરિવાર એવા છે કે જેમને ન્યાય મળ્યો હોય. પરંતુ જે નિલેશ રાઠોડની હત્યા કરવામાં આવી એ પછી પરિવાર એક જ માંગ રાખી હતી કે પહેલા જે આરોપી છે તેમને સજા થવી જોઈએ અને પછી જ અમે અમારા દીકરાનો મૃતદેહ સ્વીકારીશું, કારણ કે 20 વર્ષનો દીકરો જેમણે ગુમાવ્યો છે પરિવારને જ ખબર છે કે એમના ઉપર શું વીતતી હશે. પરંતુ જ્યારે એમના પરિવારે મૃતદેહ સ્વીકાર્યો, કેમ? કારણ કે સાંસદ ભરત સુતરિયા ત્યાં પહોંચ્યા હતા અને એમણે એમના જે પરિવારને સમજાવટથી જે સમજણ આપી કે તમારે આવું ન કરવું જોઈએ અને એમણે શું વધારે માંગ કરવાની વાત કરી હતી, કારણ કે એમણે એવું કહી દીધું કે મેં રજૂઆત કરી છે, અમે અમારા પૂરતા પ્રયત્ન કરીશું તમારા દીકરાને ન્યાય અપાવવાના. હવે ભરત સુતરિયા એમના પરિવાર પાસે પહોંચ્યા હતા અને તેમણે એમના પરિવારને શું કહ્યું છે, શું આશ્વાસન આપ્યું છે તે સાંભળીએ.
ઓકે.
આજે નિલેશ કાંતિભાઈ રાઠોડની ડેટ થઈ ગઈ, જે 22 તારીખે 22/5, અને આજે એના મૃતદેહને જરખિયા એના નિવાસસ્થાને આજે લઈને આવ્યા છીએ. જે ફળિયામાં જે દીકરો રમીને મોટો થયો તે ફળિયામાં તમામ ગામના અને કાર્યકરો, નાગરિકો બધાએ ઉપસ્થિત છે અને એની હાજરીમાં એને જે અંતિમ યાત્રા છે તે પૂર્ણ કરવાની છે. પંચતત્વમાં વિલીન થઈ ગયો છે હમણે થોડી જ વારમાં. એટલે મારું એવું કહેવું છે, અસામાજિક તત્વોનો કોઈ જાતિ કે ધર્મ હોતો નથી અને એ લોકો આતંકવાદી વિચારોના હોય છે. અને જિજ્ઞેશભાઈ મેવાણી તેમણે પણ ખૂબ પ્રયત્ન કર્યો. ભરતભાઈ સુતરિયા જે જરખિયા ગામના મૂળ વતની, હાલ એમનું નિવાસસ્થાન પણ જરખિયા છે, amreli જિલ્લા સાંસદ, એક ખેડૂતના દીકરા છે અને જેમણે સતત પ્રયાસ કર્યો અને amreli જિલ્લાના તમામ કાર્યકરો, ભાવનગર જિલ્લાના તમામ કાર્યકરો, તમામ માનવતામાં માનનારા વ્યક્તિઓને દિલથી ધન્યવાદ કહીએ છીએ. જોકે આવી બાબતમાં આ વખત એવી છે કે આમાં કોઈ આભાર કે ધન્યવાદ ખરેખર માનવાનો હોતો નથી. એમ છતાં પણ જરખિયાના એક આમ નાગરિક તરીકે હું તમામ કાર્યકરોનો, તમામ નાગરિકોનો, જે લોકો માનવતામાં માને છે એનો ખૂબ ખૂબ આભાર માનું છું. આટલું કહીને વિરમું છું. તમે કહી દો.
તમારી બે માંગ હતી એમાંથી કઈ કઈ સંતોષાય છે સાહેબ? તમારી બે માંગ હતી.
છે આજે દીકરાને લાવવામાં આવ્યો અંતિમ વિધિ માટે, ગામ શોકમાં બન્યું છે, શું કહેશો?
મારા દીકરાનું નામ નિલેશભાઈ છે. એને આજ અંતિમ જન્મદિવસ, આજ જન્મ દિવસની તારીખ છે, એ જ અંતિમ દિવસની તારીખ છે. આજે એને 20 વર્ષ પૂરા થાય છે.
આખું ગામ અંતિમ
હા, આખું ગામ શોકમય છે. આ આખું ગામ અંતિમ ક્રિયામાં હાજર છે. ભરતભાઈ સંસદ શીખી હાજર છે.
15 જણાએ જે એક યુવક ઉપર જે હુમલો કર્યો હતો, કરુણ મોત નીપજ્યું. આજે દીકરાને જે છે ડેડ બોડીને જે પોતાના વતન ઘરે લાવવામાં આવ્યું, શું કહેશો?
આજે મૂળ તો આ 4 દિવસથી, આમ તો 16 તારીખની આ ઘટના ઘટી છે અને આ જે કોઈ આવા વ્યક્તિ હોય એનો કોઈ ધર્મ હોતો નથી, બરોબર? અને કોઈ મારું તો એવું કહેવાનું છે કે કોઈને આરે ઝઘડો કરતાં પહેલાં તમે વિચાર કરો કે આપણે કઈ દિશામાં જઈ રહ્યા છીએ. કોઈ ઘરનો એક સંતાન હોય અને આવી રીતનું થાય. આજે અમે 4-4 દિવસથી આ ઘટના સાથે ડેટ થયું હતું અને અમે સાથે હતા. અમે કેટલું દુઃખ વ્યક્ત કર્યું છે એ અમને ખબર છે. એટલે આજે અમે અહીંયા શાંતિપૂર્ણ એની જે વિધિ કરવાની છે એ આગળ કરવાના છે અમે. અને અહીંયા આજુબાજુથી અમારા ગામના તમામ લોકો અમારી સાથે છે અને આ અમારો એક પરિવાર છે.
એ રીતે અમે આજે આ વિધિ પૂરી કરવાનો છે અને આખો પરિવાર, ગામ એટલે એક અમારો પરિવાર એમ બધા મળી અને અમે અહીંયા આજુબાજુના ગામથી બધા આવ્યા છે અને અન્ય સમાજના પણ લોકો આવ્યા છે. જોકે સમસ્ત ગામ તો છે જ, પણ આજુબાજુથી બધા આવ્યા જેને ખબર પડી. અને અમારે નિલેશભાઈ છે એ એક એવો વ્યક્તિ હતો કે ગામની અંદર 100માં માણસ પૂછાય એવો વ્યક્તિ હતો. એના પપ્પા પણ એ ટાઈપના જીવન જીવી ગયા છે, એટલે જ આજ અમને દુઃખ બહુ છે. પણ હવે જે કુદરતે અને જે આ લોકો નિરાધમોને ખબર નહોતી કે આ શું કરી રહ્યા છે તે લોકોને તો આપણે શું કહીએ શકીએ, પણ અમે અમારી સરકારી વ્યવસ્થા જે થાય એને સજા થાય તે બધું અમે કરી લીધું છે.
ભરતભાઈ, બે.
નિલેશ રાઠોડની અંતિમ વિધિમાં આખું ગામ જોડાયું હતું, આખું ગામ હિબકે ચડ્યું હતું. આ એટલા માટે કારણ કે જે પરિવારે પોતાનો દીકરો ગુમાવ્યો છે એમને ખબર છે અને આખા સમાજને ક્યાંક હવે એવું લાગ્યું હશે કે ના, આ ખોટું થયું છે. ખાલી એક શબ્દ બોલવો બેટા, અને એ પછી એમના દીકરાનો ભોગ લેવાઈ જાય છે. આવી અનેક ઘટનાઓ સામે આવી રહી છે, પરંતુ ક્યાં સુધી એક સમાજને આ પીડામાં રહેવું પડશે તે પણ સવાલ છે. સમજવાનું આપણે બધાએ છે. આપણે બધા અત્યારે એક માણસ તરીકે વિચારવાનું છે, કારણ કે આપણા બધામાં માણસાઈ છે. પણ જો હવે આવનાર સમયમાં આવી ઘટના ન બને તે પણ આશા રાખીએ છીએ. પરંતુ જે રીતે પરિવારને સમજાવવામાં આવ્યો, ભરત સુતરિયાએ જે વાત કરી છે તેમને લઈને આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.